પોલીસ તથા દ્વારા બે દિવસમાં થી વધુ અસામાજિક તત્વોના ઘરે સમગ્ર ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ડીજીપી હેઠળ નાય પોલીસ અધિક્ષક સૂચના મુજબ પોલીસ દ્વારા શહેરી વિસ્તારના વિસ્તારમાં બાર જેટલા અસામાજિક તત્વોના ઘરે કોમ્બિંગ સાથે

જે બીજીપી સાથે પણ સૂચના છે જે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવેલી છે એ રીતે ડાંગાધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ મહાન નાયબ પોલીસ સ્હારીક્ષક જે સુનય ઘટનાઓની સૂચના મુજબ અત્યારે ડાંગદ્રાસ સિટી પોલીસ સ્ટેશનમાં પણ સમય તો કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે ગઈકાલે અમે આંબેડકરનગર મુચીવાડ હાઉસિંગ એ વિસ્તારની અંદર કુલ બાર જે સમય તત્વો છે એમને ચેકિંગ કરવાનું વીજ વીજ જે આપણે જે પીજીવીસીઆરના જે કર્મચારીઓ છે અધિકારી છે એમને સાથે રાખી વીજ કનેક્શન ચેકિંગ કરવાનું અમે શરૂ કરેલું હતું તો ગઈકાલે જે બાર ચેકિંગ કર્યા તેમાંથી સાત વિરુદ્ધ જે ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા એ વિરુદ્ધમાં એ લોકોએ બીજી સવાર કાર્યવાહી કરી હતી અને સાત જે મળ્યા હતા એમાંથી જે પાંચ જે મળ્યા હતા એ લોકોને જે દંડ જે રકમ થાય છે એ બે લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા થાય છે અને જે બે ઘર બંધ હતા એના ગોડ કેલ્ક્યુલેશન કરવાનું બાકી છે એ કેલ્ક્યુલેશન કરશે આજે પણ અમે સોની તલાવડી ગલી અને ગુંભરાપરા વિસ્તારની અંદર અમે ફોર્મ્બિંગ હાથ ધરેલું હતું ઇજીવીસીએલની જે ટીમ છે એની સાથે રાખીને તો કુલ અગિયાર ઇસમોને ચેક કરેલા હતા એમાંથી પાંચ ઇસમો જે છે એમાં અમને ગેરકાયદેસર કનેક્શન મળે આવેલા હતા અને એની કાર્યવાહી અત્યારે બીજીવીસેની કાર્યવાહી કરી રહેલી છે એટલે જે એમની જે પણ કાર્યવાહી થશે એટલે કાલે અમને ખ્યાલ આવશે તો માહિતી અમે તમને કરાવી